દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ ભાઈ જોક બે દાડથી તો પાછા ખાવામાં ડોળો નહીં, પૈણી ચડ્યું છે પણ હાકા બે વર સુધી ઘોળ જ ચડાવવો નહીં. પાછા આમ ફદુ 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 કરી રહ્યા. પેલા ગોમો વળગોળો થયો ને ઓય કૂદે પાછો બરોબર. તે તાર ના હોતો તો કૂદવાનું ચાલુ રાખ, પણ એને ખબર નહીં કે ડોહો સુબાનો તને ઘોડો નહીં ચડાવવો, તને તો બોડા ગધેડા પડે ચડાવવો નહીં. આકા
ઉનાળો આવી ગયો છે, બધા ગોરો ચરી ગયા, પણ મારો કાકો શિખર હું કરે છે ને કોઈ સંભાળ જ લેતો નહીં. બે મહિનો હગું કરીને મેલ્યું છે, કોઈ પહેણાવું પહેણાવું પણ ચેણા પહેણાવશે કોણ કે છે, પણ મને નહીં લાગતું મેર પડે. આ જોજે મારા કાકાએ ડફણો ઉપાડી ઉપાડીને મહી નાખી છે. રોજ પેલા બાયરીના ફોન આવી, ખાલી વાતો કરી કરીને ચાલુ પર. હે ભાઈબંધનો ફોન આવ્યો ઘણા દાડે. હલો, હું કોઈ ના હોય. અરે ચેણા ગોઠવી દીધા પાછા. કાલ સુધી તો હોટો ફરતો હતો, હગું એ ચોય નતું, અને તારા ગામમાં કોઈ શકન નતું લેતું. તાત્કાલિક કશો વાંધો નહીં, આવી ગયું હેડ. જબર થઈ ગયું છે. મારા બે મહિનો હગું થઈને પડી રહ્યું છે, પણ તોય હજુ મેર આવતો નહીં. મારા મારા કાકાને કહી દેવું છે, પેલી બાયરી ફોન કરી કરીને કંટાળી છે, જો નહીં પરણું નું તો પોર બીજાને પરણી જ. કેવું તો છે, તમારે મને હોઢો રાખવો છે કે પરણાવો છે? એ નાની ઉંમરમાં પરણી ગયા હતા, મને બાવી વર કર્યો. કહી દઉં હાલ જ ઘેર જઈને. આ જોજે, આ પેલા ભાઈબંધો ફોન કરી કરી નૂતરો હાલવા માંડે. મારે ચેનનું આખા ગોમ જમાડવું છે, પણ મારો કાકો પરણાવે તો આખું નૂતરો આલું બધો. કેવું તો છે, જો આજ તો ના મળે તો બૈરામ ડફણો મેલું, કો તો હગું તો નાખ, કો તો પરણાઈ દે, પાડ આવે, ગમે તે બે રસ્તા એ ગમે તે રસ્તો કરો. કાકા, ઓ કાકા,
હું કઉ છું ઈ વગડા પડી રહી ને કે પેલો નતો કોઈ તો હવામાં આવ્યો તે ના હોય તો સો રૂપિયા આલું છું ને, પચાસ રૂપિયા ચોલ્લો કરજે, પચાસ રૂપિયા વાપરજે, ખાઈ જાય તું બસ.
હા ખાવા જ્યું તેલ લેવા, મારું ચાણા આખા ગામને ખવડાવો છો, વિવાહ ચાણા કરો એમ કયો ને.
વધારાનો ઉતાવળો છે ને, હગું બે થી ચાર વાર રાખવું પડે ને તાણી જોણવા મળે.
પેલો નહીં મારો ભાઈબંધ અઠવાડિયામાં ઘોડે ચડી ગયો ગયો.
અલે અઠવાડિયા જેવું જ રાખ, પાછો ત્રીજો દાડો થાય ને પૈણા છે છૂટા ઉપર આવી પાછો.
એ હો છૂટું થઈ જતું, પેલા પહેણવા તો દો, તાણા છૂટું થાય કે.
આપડે જોવું પડે હગું, પોચ વાર જોઈએ હગું કેવું છે, નકર પાછું તોડીને બીજા કરું પાછો.
પણ કાકા આ પાંચ વાર વાટ જોઈએ ને તો હું એ ગયડો થઈ જાઉં અને પેલી બારો બાર ચોક પહેણી જાય, મને ખબર ના પડે.
એ હારા મારું પાછું.
હું હારા મારું પાંચ વર્ષ ચેડીત મારો કોઈ દોયડો બંધવાય ના મળે.
તું હા ખા. પેલા ટ્રેક્ટર નો બે વર્ષથી તો બિલ કોઈ તો આલ્યું છે.
એ ટ્રેક્ટર જેવું તેલ લેવા દિવાળી ચોપા પાળ આવે. મને પહેણાવા કરો તમે, તમારે નહીં પહેણાવો.
શું પરિણામ કરે? કાકા પાસે તો ભણી મેલ્યો છે બંડલે બંડલ, તે તને તાત્કાલિક વિવો કરી નાખું.
એક કામ કરો, હગું તોડ નાખો, પેલીનો વર પડી જાય.
તોડી ના જ છે, એમાં તો હું રાજી જ છું.
મને ખબર છે, ખાલી તમે આટલું પેલું એ કરવા જ બેસી રહ્યા છો.
લાલ્યા હું વાત કરું, હમણાં ડીજે વાગે ને કોઈ વાત ના થાય. પેલું ચડાયેલું ને ફરર એ ફરર ફરર.
મારું ચાણા ડીજે સરશે, મારું ચાણા ડીજે સરશે.
હા અલ્યા તારે તો હજી તો બે વાર હુઈ ગયો ને, હજી એક વાર હુઈ જા ના હોય તો પછી તારા ધમ ધોકાર કરાવું વિવો.
કાકા એક કામ કરો, આખું વર હું ઊંઘી જાઉં, તમે જ જાગી રહો ખાલી.
હુઈ રાખતા હું એમાં તો મજા આવશે ઊંઘવામાં.
મને ખબર છે તમે ઊંઘાડવા જ માગો છો, પહેણાવો જ નહીં તમારે.
તારો વિવો કર્યો ને એટલે વસ્તીઓમાં જોશે કે કર્યો વિવો કરી જોડ્યો છે.
આ જન્મમાં મને નહીં લાગતું મારો વિવો થાય.
ચમ નહીં થાય લે?
તમે કોઈ હસતા જ નહીં, હું વિવો થાય?
હજી અટ્ટો કટ્ટો છું તારો તો તારો વિવો કરીને મરી ગયો.
નહીં મરી ગયા તો મારે તો વાઢો રહેવાનું છે કે. કાકા પહેણાવાનો કે નહીં પહેણાવાનો તમારે?
અલ્યા પણ હું નહીં કીધું લાલ્યા કે બે વાર હુઈ ગયો એવો પાંચ વાર ગાઢી નાખ તો હારા મારું પાછું.
કાકા જો હો, લઈને નાહી ગયો, આબરૂ જાવ ગામમાં તમારી.
શું કીધું
લઈને નાહી ગયો.
લાલ્યા? તાર તો મગજ ચક નહીં લે. મારા ગામમાં કેટલી આબરૂ છે તને ખબર છે ને?
એ આબરૂ આલી હોય તો તને ચડાવી દો કે ગોળ.
પણ હા કાક શાંતિ ના હોય ને તો વેવાઈને હમણાં બે દાડો ચેડી ફોન કરું છું.
કશું બે દાડા ચડી નહીં, વિચાર તો સર કાલ હજી ઠેલા ભરું લઈને નાહી જાઉં, લઈને નાહી જાઉં, ભલે તમારી આબરૂ જવી હોય જાય.
તો કર નહીં જોય.
એટલે ચોકન લઈને આઈ જાન છે.
આ તો બહાર જવાની વાત છે, કહું ના હોય તો પરવા જઈએ ચાર દાડા.
લ્યો સરપંચ, ઉતાવળ છે મારા, હજુ ગમ ફરવાનું છે હજુ.
જો જો નતો કેતો આ પૈણી ગયો, કંકુતરી આવી જાય ની.
કંકુતરી તો આ વાત કે
મારા કરતી ત્રણ વાર નાનો હતો તોય પૈણી ગયો.
અલ્યા ઓમાં વરબર ના હોય, જેવું હગું હોય હમો વેવાય. આપણા વેવાઈમાં ઠેકોણો નહીં ને
તમાર મોય ઠેકોણો નહીં સર.
તમારામાં લે ઠેકોણો નહીં. ત્રણ વારથી કહું છું કે લે હેડ મુહૂર્ત ગઢ. તારો હાહરામાં કોઈ ઠેકોણું નહીં, ગમાડી આવ્યો છે. બાવળિયાના બુંદા જેવો છે. મને તો એવી રીત છે ને, પણ પેલી બાયડીનું મોઢું નળે છે.
રીતો મને ચરસ તારા ઉપર.
કાળો મુકો કોક ગીતો જબરજસ્ત ગોય તું.
ગીતો તો ગાઉં છું પણ બંધ કરી દીધો. એ
આઈ જજે લગનમાં ગીતો ગાવા.
જો સુધી મારા વિવાહ નહીં થાય તો સુધી ગીતો ગાવા બંધ કરી દીધું છે.
હું કહું છું તારા ગીતો જ ગાવા પડશે. હા મારો, હા
આમ તો પાછો લાલ્યો શોખીન છે,
ઓર્ડર તો આલો પણ ના પાડો.
એ તો બંધ કરાવી દીધું બધું. હેડવાન કરજો તમે.
હા કાળો, ગીતો જ ગાવા પડશે.
હા ગયા કંકુતરો લઈ.
તમે મારી કંકુતરી ચાણા સપાવશો એમ કહો ને?
અલ્યા તારી તો કંકુતરી સપા છે ને, આ તો કંકુતરી જેની પર છે આવડી મોટી સપા બી છે તારી કંકુતરી તો.
ઝટ કરો જલ્દી, પછી કંકુતરી વાળો.
તું બેસ ને હું તને સમજાવું.
તું શાંતિ રાખ. આ બધા વિવાહ કરીને આ આ કંકુતરું સપાયું છે. આ આ આ કંકુતરામાં શાર છે.
ઓ જેવી રહે એવી કંકુતરી તો સક,
તારા વિવાહ તો જાહો જલાલી થશે. આવડી ને આવડી કંકુતરીઓ આવશે, ખબર કરીને કંકુતરી આલવા જવું પડશે.
પણ ચાણા આવશે એમ કઉ છું હું.
ન તારે ગોળી નહીં જરૂર, હાથી મંગાવું પણ તું હા કહી દા.
સરપંચ સફાઈ દીધી કંકુતરીઓ, અમન બોલાવા નહીં કોઈ.
હા,
એકલા ને એકલા તો અમન બોલાવા નહીં. જો નહીં આપું તમારું વ્યોમ. અને કંકુતરી સફાઈ કહેતા નહીં અમન તો નહીં આપું જો તમારું વ્યોમ.
નહીં સફાઈ હજુ મુહૂર્ત જ કઢાયું નહીં, ચોય સફાવી.
આવું હતા કોણ આવ્યું સરપંચ? આવું નોમ આ ક્યાં? એ આ તો કિરણ આવી છે.
હરખું જોઈને બોલવા રાખો તમે, કોકનો જીવ બારો છો વઢવાનો.
તાર મારમાંથી તમારી કંકુતરી હશે, લો પકડો. તાર કહેતા તો નહીં પેલા.
એટલે છોકરાને આવડી કંકુતરી પર, અલ્યા આવડી મોટી કંકુતરી આવશે છોકરાને.
ઓવા તાર
અલા મારા ડોહાન છોકરાની કંકુતરી, મારા ટપુડાની કંકુતરી. ચમ આમ કરો છો તમે? ચમ ફોરો પાડીને બોલ બોલ કરવાનું?
ના ના એવું નતું.
ચલો કરો.
આ મારા ડોહાનું આમ નહીં કરવાનું તમારે.
જય માતાજી.
અમન કરજો,
જય મા દીપમાં.
જય માતાજી.
અમન કરજો.
જો ચોલ્લો થઈ ગયો તારો, એમ ના કહેતો ચોલ્લો નહીં કર્યો.
વિવાનો ચલ્લો જાણા કરશો એમ કઉ છું.
અલ્યા બધો વિવાનો કરો કા કરો, બધા ચોલ્લા એક જ હોય.
એક ના હોય કાકા, આ તો વિવાનો વિવાનો કહેવાય. જો કાકા જો, બધા પૈણવા માંડ્યા હોય, હોઢો મરી ગયો
કાળો આ તારો કાકો જો બીજાના લગ્નમાં જવા માંડ્યો, તું તો લબડે લબડે. હા લે પકડો. કોના ચેના પૈણાશો કરતું તું લબડે ગીતડો જ ગઈ જા. તમા
હેડવાન કર તું, હેડવાન કર. ચડાવવા છોકરો આવે નહીં ને હમણાં પાછું નહોતું કર્યું હમણાં પાછું.
તાન પૈણાવો કે પૈણાવો તાન આ વી વાર થયો.
તેના પૈણાઈ જાય, પૈણાઈ જાય.
હું હું લે પૈણાવ? મારે તો પૈણાવ. લે પકડો.
મફત વિવો થાય છે. હા
એટલે કાકા ડોહો તમે છો મારા કર્યો છે એ ચોય પૈણાવે.
તો એવું આ પણ એને બોલતા આવડું જો કે શરમ વગરનો છે, શરમ વગરનો.
શરમ વગરના તો તમે છો, આ ત્યાવીએ પહોંચ્યું.
કેવી નહીં ખાતા તો પોતા પૂરો થાય તાણી તારો મેળ પડે. આ તો ચોખટ બંધ કહી દીધું વળી. રૂપિયા જોવી, રૂપિયા નહીં કુકા.
જો કાકા
પાંચ લાખ રૂપિયાના ધણ ઓળવાનું છે.
એ હું જોઉં છું, જો લઈને નાહી દાજો તો થઈ રહ્યું.
હે આ વાત કરીએ કરી કરતો ના, ગોમો આબરૂ છે મારી, તારી તો નહીં પણ તારા ડોહાની છે.